તો આગળ વાત કરીશું, જ્યારે સસ્તા રાજ્યના વેપારીઓને પડતર માંગણીઓને લઈને ફરી એકવાર સસ્તા અનાજના વેપારીઓ દ્વારા એક દિવસીય ચોક્કસ મુદતની હડતાળ કરી સરકારની તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને આ તકે વાત કરીએ તો સસ્તા અનાજના વેપારી એસોસિએશનના પ્રમુખ mavjibhai rakhasia દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરવા જણાવ્યું અને છેલ્લા ઘણા વર્ષોથી સસ્તા અનાજના વેપારીઓ દ્વારા 20 જેટલા પડતર મુદ્દાઓને લઈ સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી, જેમાં કમિશનમાં વધારો, સમય પ્રમાણે વેતન, અનાજથી વધુ જથ્થો સહિતની કામગીરીઓના મુદ્દાઓને ધ્યાનમાં રાખવાનું જ્યારે રાખવામાં આવ્યા છે અને સરકાર કોણીએ ગોળ ચોંટાડવા જેવા જવાબો આપી સસ્તા અનાજના વેપારીઓની હડતાળ પૂરી કરાવી દે છે. ત્યારે દરેક વખતે અમારા 20 જેટલા મુદ્દાઓની જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી રાજકોટમાં 700 તેમજ સમગ્ર ગુજરાતના 17,000 જેટલા વેપારીઓ દ્વારા એક જ દિવસ બંધ પાડીને સરકારની ઢીલી નીતિનો વિરોધ કરવામાં આવ્યો છે. અને જો આગામી સમયમાં પણ ગુજરાત રાજ્ય સરકાર સસ્તાના અનાજના વેપારીઓની માંગણી નહીં સંતોષે તો તે જ રીતે એસોસિએશનના હોદ્દેદારો સૂચના કરશે અને તે પ્રમાણમાં ગુજરાત સરકારની ઢીલી નીતિનો વિરોધ પણ કરવામાં આવશે.
સસ્તા અનાજના વેપારીઓની પડતર માંગોને લઈને આજે સસ્તા અનાજના વેપારીઓ છે તેના દ્વારા બંધ પાડવામાં આવ્યું છે. અમારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ સસ્તા અનાજ જે પંડિત દીનદયાળ ગ્રાહક જે ભંડાર છે તેને આજે વેપારીઓ દ્વારા જે કહેવાય કે બંધ પાડવામાં આવ્યું છે અને સરકારની જે ઢીલી નીતિ છે, જે બેવડી નીતિ છે તેનો વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે આપણે સસ્તા અનાજ રાજકોટના જે વેપારી એસોસિએશનના પ્રમુખ છે એમની સાથે વાત કરીશું. સૌપ્રથમ શું નામ છે તમારું અને આજે હડતાલનું તમે કરવામાં આવી છે સસ્તા અનાજના વેપારીઓ, શું વિગત છે?
હું mavjibhai rakhasia, એફપીએસ પ્રમુખ, રાજકોટ. આજે ગુજરાતના 17,000 દુકાનદાર જે હડતાલ ઉપર છે તે બાબતમાં મારા બંને એસોસિએશનના પ્રમુખો સન્માનીય પ્રહલાદભાઈ મોદી સાહેબ, રાજભા જાડેજા, જે હડતાલ કરવામાં આવી છે તે બાબતમાં એક સ્પષ્ટતા કરી દઉં કે હડતાલ તાત્કાલિક કરવામાં નથી આવી. અમારા બંને પ્રમુખો દ્વારા વારંવાર સરકારને રજૂઆત કરવામાં આવી છે. અમારા જે 20 મુદ્દાની બાબત છે અને અવારનવાર રજૂઆત કરવામાં આવી. રજૂઆતને પગલે અમને એક પણ પ્રશ્નનું અત્યાર સુધી સોલ્યુશન નથી થયું, જેના પરિણામમાં અમે હડતાલ કરવામાં આવી છે. હડતાલમાં 20 મુદ્દાની જે માંગણી છે એમાં મુખ્ય મુદ્દા જો એક વળતરની બાબત છે કે રાજ્યની અંદર, આ દેશની અંદર કામ કરતો કર્મચારી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, કામ કરતા માણસને વેતન મળવું જોઈએ. એ વેતન બાબતની અમારે માંગણી છે, તો અમને પણ વેતન મળવું જોઈએ. વેતનમાં અમારા જે મિનિમમ કમિશનની બાબત છે, 20,000 મિનિમમ કમિશન, નાનો વેપારી હોય 20,000 મિનિમમ કમિશન, એમાં પણ એક 57%ની બાબત નાખવામાં આવી. તો 57%ની બાબતમાં એવું કહેવા માગું છું કે જ્યાં 2 કે 4 જણા કોઈ બહાર ગયા હોય, એને પ્રકારે ન આવી શકે તો તમને પછી 20,000ને બદલે 7,000 કે 8,000 જ આપવામાં આવે, તો એમાં દુકાનદારને સામે 5,000 7,000 ભોગવવા પડે. આ એક નિયમ છે, આ નિયમમાં સુધારો કરવામાં એવી અમારી સરકારની વિનંતી છે. બીજી એક બાબત, હમણાં સમિતિની બાબત છે કે 11 જણાની સમિતિ તમારા જથ્થો ઉતરે ત્યાં 11 જણા હાજર રહેવું, તો આ બાબત એક ગેરવ્યાજબી છે, કારણ કે જે ગોડાઉનથી તમારું દુકાને માલ પહોંચાડવામાં આવે, જીપીએસ સિસ્ટમથી માલ ઉતારવામાં આવે છે, તમારે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, કોન્ટ્રાક્ટ દ્વારા માલ ઉતારવામાં આવે છે, એટલે આમાં કોઈ ગેરરીતિની કોઈ વાત નથી. અને ત્રીજી બાબત એક છે કે જે સર્વરનો પ્રશ્ન છે, કાયમ માટે સર્વરનો પ્રશ્ન છે. જેવી રીતે કોઈ પણ જગ્યાએ વીજળીનો આપવાનો હોય તો એની અગાઉ જાણ કરવામાં આવે કે આ તારીખે વીજળી નથી આપવામાં આવે, તેવી રીતે અમને સર્વરનો પ્રશ્ન બે દી હોય તો અમને જાણ કરવામાં આવે.
mavjibhai, અવારનવાર જે 20 મુદ્દા જેટલા મુદ્દાઓ છે તેની રજૂઆત કરવામાં આવી છે, આજે દિન સુધી કહેવાય કે હજી આ પ્રશ્નનું નિરાકરણ નથી. છેલ્લા કેટલાય સમયથી આ લડત ચાલુ જ છે. કેમ સરકાર સિરિયસ નથી થતી? કેમ કઈ પગલાં નથી લેતી?
પગલાં નથી લીધા, સિરિયસ નથી, એના હિસાબે જ અમારે આંદોલન કરવું પડશે. આંદોલન કરવાનો અમને કોઈ બાબત નથી, પણ જ્યાં સુધી અમારા પ્રશ્નો સોલ્વ ત્યારે પણ અમે આંદોલન. આ બાબતમાં અમારા ગુજરાતના 17,000 દુકાનો ત્રાહિમાન પોકારી ગયા, બહુ કંટાળી ગયા છે, જેના હિસાબે અમે પરિણામ આ અમારો અસ્તિત્વનો સવાલ, અમારો અધિકાર, અમારા હકની લડાઈ છે, અધિકારની લડાઈ છે. અને છેલ્લે અમારે જે સંવિધાનની અંદર અમને અધિકાર આપ્યા છે કે છેલ્લે અમારે ક્યાંય પણ પ્રશ્નનું સોલ્યુશન ન થાય તો અમારે આંદોલન કરવું, જેની સામે આંદોલન કરી રહ્યા છે.
અન્ય એક આપણી સાથે વેપારી છે, આપણે એમની સાથે વાત કરીશું. તમારું શું કહેવું છે?
બાબતે અમારું એટલું કહેવાનું થાય છે કે અમે આજે વર્ષો એક વર્ષથી આ સરકાર પાસે અપેક્ષા રાખીને બેઠા હતા, તો સરકારે એક વર્ષમાં અમારી સામે કોઈ ધ્યાન ન દીધું, ના છૂટકે અમારે આ હડતાલનું પગલું લેવું પડ્યું.
હડતાલનું પગલું લેવામાં આવ્યું છે, કેટલા દિવસ હવે આ ચાલશે અને જો હવે સરકાર નહીં સુધરે તો શું પગલાં લેશો?
હવે અમારી આ બધી માંગણીઓ છે 20 પ્રકારની, એ પૂરી થાય એટલે અમે હડતાલ ખોલી નાખીશું. સર્વરની છે, કમિશનની છે, પછી આ એફપીએસના અંગૂઠા બીજા સહાયકમાં એક મૂકીએ અને સર્વર વારંવાર ડાઉન જ રહે છે, એના માટે.
ધન્યવાદ. તો આ હતા રાજકોટ સસ્તા અનાજના વેપારીઓ, જેમણે ઇન્ડિયન ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે સસ્તા અનાજના જે વેપારીઓ છે તેમને પારાવાર જે મુશ્કેલીઓ પડે છે, જેની અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, 20 જેટલા મુદ્દાઓ બાબતે અવારનવાર રજૂઆત કરવામાં આવે છે, પણ આંધળી બેડી અને મૂંગી સરકાર છે તે કંઈ સાંભળવા માગતી નથી, જેથી કરીને આજે રોજ સસ્તા અનાજના વેપારીઓને અબંધ પાડવાનો વારો આવ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે આજ બપોરના નિર્ણય બાદ વેપારીઓ દ્વારા કઈ રણનીતિ અપનાવવામાં આવે છે. Limbani, India News, Rajkot.
તો આગળ વાત કરીશું સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 6 દિવસથી કમોસમી